દીવ લોકસભાની ચૂંટણીમાં વરરાજાએ પણ પરિવાર સાથે મતદાન કરી લોકશાહીના પર્વમાં ભાગ લીધો.
કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં હર્ષોલ્લાસ સાથે લોકપર્વની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે એક મુસ્લિમ પરિવારમાં લગ્ન કરી રહેલા વરરાજા સહિત પરિવારોએ મતદાન કર્યું હતું. મુસ્લિમ સમાજના સિદ્દી અવેઝ ઇકબાલભાઈ નામના યુવકે સાત મેના રોજ લગ્ન હોવા છતાં તેમણે મતદાન મથક ઉપર પોતાનો કિંમતી મત આપીને તેમની ફરજ સમજીને મતદાન કર્યું, સાથે લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે દીવ કલેક્ટર ભાનુપ્રભાએ તેમની મુલાકાત કરી અવેઝ તથા તેમના પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. દીવ કલેક્ટર ભાનુપ્રભાએ યુવક સાથે ફોટો પડાવી યુવક અને તેમના પરિવારનો અભિનંદન પાઠવ્યા હતા. દીવથી રિપોર્ટર મેરુ નિશાદલ, Sankalp News. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.